નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ સિદ્ધેશ્વરી ડિજિટલમાં. તો મિત્રો, આજે આપણે એવા ઇતિહાસની વાત કરવાના છીએ જે પરમારોને લગતો છે. તો Varnvo parmar, આ Varnvo parmar કોણ છે? તો આજે આપણે આના વિશે વાત કરવાના છીએ. તો મિત્રો, વિડીયો શરૂ કરતાના પહેલા જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરી દો. તો વિડીયો શરૂ કરીએ. Varnvo parmar સૌરાષ્ટ્રને ઓતરાદે કિનારે ટીકર નામનું 600 વર્ષનું જૂનું ગામ છે. એ ગામની એ ઉત્તરે મરકડ નામની એક ધાર બરાબર બેઠેલો ઊંટનો આકાર ધરીને પડેલી છે. એ ધારની 3 ગાઉ આગે ઉત્તરમાં જાર નામના 5 ઝાડાના ઝુડની વચ્ચે એક મીઠા પાણીનો વીરડો છે. એક પુરુષનો પાળિયો છે. એ એક સતીના પંજાબી ખાંભી છે. આસપાસ ધગધગતી રેતનું રણ પડ્યું છે. 14 14 ગાંવ સુધી મીઠા પાણીનું એકેય ટીપું નથી મળતું કે નથી કોઈ વિસામો લેવા છાંયડી. દિવસને વખતે કોઈ મુસાફર એ રણમાં ચાલતો નથી. ચાલો તો ચોકીવાળાઓ એની પાસે પૂરું પાણી છે કે નહીં તેની ખાતરી કરે પછી જ જવાબ આપે છે. રાતે ચાલેલા વટેમાર્ગુઓ સવારને પહોરે વરણને સામે કાંઠે એક ધર્મશાળાએ પહોંચીને વિસામો લે છે. એને વર્ણવા પીરની જગ્યા કહે છે. આ Varnvo parmar કોણ હતા? 25 વર્ષનો એક ક્ષત્રિય જુવાન હજુ તો દર્શનીય નહોતા હતા. અંગ ઉપરની અતલસના પોશાક હજુ ઉતર્યા નહોતા. હાથમાં હજુ મીંઢણ હિંચક્યું હતું. પ્રેમની આંખના 5 પલકારા જેવી 5 જ રાત હજુ તો માણી હતી. આખો દિવસ એને ઘેરની ક્ષત્રિય ડાયરો એના સંયમની ચોકી કરતા અને ત્યાર પછી તો એક કંકુની ટસર જેવા રાતા ઢોલિયામાં સવા મન રૂની તરાઈમાં સમુદ્ર ફીણ સરવા એ ધોળા ઓછડામાં ગોરી રજપૂત રાણીની છાતી ઉપર પડ્યા પડ્યા રાત્રિના ત્રણ પહોળા તો કોણ જાણે કેટલા વેગની વીતી જશે. રાત્રિ જાણે એ ક્ષત્રિ બેલડીના સુખ નહોતા સહેવાતા, નહોતા જોવાતા. આજ છઠ્ઠા દિવસનું સવાર હતું. રાત આડ કેટલાક પળ રહ્યા છે તે ગણ્યા કરતી રજપૂતાણી એ મેડી ઉપરની કમાડીની તરડ સાસરવી ડેલીને બેઠા બંદીવાન સ્વામીને જોયા કરતી. પણ વર્ણવાનું માથું તો એ બિલાડીને મારી સામે સી રીતે ઊંચી થઈ શકે? ઉઘાડી શમશેરો સરખી કેટલીક આંખો એના ઉપર પહેરો ભરતી હતી. એ તે હતા ક્ષત્રિયના પરણેતર. ત્યાં તો ગામમાં ચીસ પડી, ઘેર ઘેર વાછરું રોવા લાગ્યા. બુગ્યો ઢોલ ગાજ્યો અને ચારણે ચોર આવીને હાકાર મારી કે ક્ષત્રિય લાગે ખોટ, ઘટતી જાત ગાવડી, દેખી વર્ણવા દોડ મત લજાવ્યો માવડી. ગામનું ધણ ભેરીને મિયાણા ભાગતા હતા. ભાલો લઈને વર્ણવો ચારેથી જ ઘોડે પલાણ્યો. મિયાણાની ગોળીઓનો મેં વરસતો હતો, તેમાં થઈને વર્ણવો પહોંચ્યો. બીજા રજપૂતોને પાછળ મેલીને દોડ્યા આવતા આ મીંઢણ બંધ્યા વરરાજાને જોતા તો મિયાણાને પણ થયું કે વાહ રજપૂત, એ અસુરોને પણ પોતાની સ્ત્રીઓની મીઠી સોડ સાંભળી આવી. જુદ્ર કર્યા વિના જ આખું ધણ વર્ણાવાને પાછું સોંપ્યું, ન કહ્યું, જા બાપ, તારી પરણેતરના વાટ જોતી હશે. રાહુને પોતપોતાના પશુ પહોંચી ગયા, પણ સુતાવડીની બાયડી પોતાના રાતા છોકરાને કેડે વરગાડીને કડકડતી આવી. એ બાપુ વર્ણવા બધા એના ઢોલ લાવ્યો ને એક મારી બોડી ગાજ રહી ગઈ. મીરા ગભરુડી શું જાસુ વિના ટરવશે? વર્ણવો ફરી વાર ચડ્યો. બહેન, તારી બોડી વિના પાછો નહીં આવો કહેતો ઉપડ્યો, પણ બોડી ક્યાંથી મળે? મિયાણાઓએ ખાવાને માટે કાપી નાખી હતી. ગૌમાતાનું રુદિયું બાળીને વર્ણવો મળીયો બન્યો. આખા રણમાં રમખાણ જાગ્યું. કંઠ સામા કાંઠા સદી શત્રુએ ધડકાડ્યા. પછી ત્યાં વર્ણવાનું મસ્તક પડ્યું. ત્યાર પછી ધડ લડ્યું, મિયાણા નાસે છૂટ્યા. ધડ પાછું વળ્યું, હાથમાં તલવારને માથે ઉછળતી રુદિયાની ધાર મરડકતી ધારની ત્રણ ઘાવ ઉપર ધડ પડ્યું.
રણમાં ગયેલો પતિ જો જીવતો હોય તો એની તરત કારવાને મોર્ય હોય તે મોંમાં જળ મેલવાય. પેલી મેડીને બેસીને વાટ જોતી રજપૂત રાણી પણ મંગળ ચૂંદડીને માથે ગંગાજળને ગળે મૂકીને રણમાં આવી. સ્વામીનું શબ જોયું પણ માથું ન મળે. એણે ત્યાં તો ત્યાં ઘડો છડકાયો. ધડની સાથે જ બળી મરી. હાંકી દેર હજાર સુણી આજરુદ સજાયો પર ગ્રહ્યો કબ્બાર. અહુચર ખાજ ઉઠ્યા વરણવ સરણવ જાર. રણ મુહી જુદ્ર રજાયો પણ પડતે જ પરમાર પાંટ ઇદ્રા પાય જર પાત્રલે જમનારું તણું મૂકી ફાણ હંદા મથે. એ દિન નીર અમૃત ભર્યું હિન્દવાણી નાર પોતે હતી. જે ઠેકાણે સતીને ઘડો પડછાયો તે ઠેકાણે શિલાની અંદર જ આજે અખૂટ મીઠા જળનો વીરડો બની ગયો છે. લાખો તરસ્યા જીવોએ એના જળ પીધેલા હશે અને કરોડો હજુ પીશે. આસપાસના 3 દિશે 14 ગામમાં બીજી ક્યાંય પાણી નથી, ગામ પણ નથી. વસ્યો વણમાં વર્ણવો દીનો મળતા દેન, પાણ થઈ પરમારનું ધાવે મસ્તક દેન. વર્ણવો તો રણમાં મર્યો, એના શરીરને બાળી નાખવામાં આવ્યું, પણ એનું માથું તો પથ્થરનું બનીને ગાયનું દૂધ ધાવતું હતું. રણને સામે કાંઠે આડેસર ગામની અને ધ્રાધ્રાની વચ્ચે વર્ણવાનું માથું પડ્યું હતું, પણ એ ક્યાં પડ્યું તે કોણ જાણે. આડેસરની એક ગાય રોજ સાંજે જ્યારે ઘેર જાય ત્યારે એના આંચળમાં દૂધ ન મળે. ગાયનો ધણી ગોવાળને રાજ ટૂપકો આપે કે કંઈક મારી ગાયને દોઈ લે છે. એક દિવસ સાંજ પડી, આખું ધણ ગામ ભણી ચાલવા માંડ્યું. રસ્તામાં એક ઠેકાણે આખા ધણમાંથી એક જ ગાય નોખી તરી ગઈ ને બીજી દિશામાં ચાલતી થઈ. ભરવાડને કૌતુક થયું. ધણને રેઠું મૂકીને એ ગાયની પાછળ ચાલ્યો. આગે એક ઝાડની નીચે ગાય થંભી ગઈ. ચારે પગ પટાણા કરીને ઊભી રહી. એના ચારે આંચળમાંથી ખરખર ખરખર દૂધની ધાર ચાલે અને જમીનમાં પાંદડાની ગજ નીચેની પટકાર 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 કરતું કોઈ એ દૂધ પીતું હોય એવો અવાજ આવ્યો. આખું આવ ખાલી કરીને ગાય ગામ તરફ ચાલી.
ભરવાડ પાંદડા ઉખેડીને જુએ ત્યાં તો પથ્થરનું એક રૂપાળું મસ્તક પડ્યું. એ મસ્તકનું દુધેરિયું ભર્યું તો મીઠું. તે દિવસથી એ મસ્તકને ઠેકાણે વર્ણા પીરની જગ્યા બંધાયેલી છે. આજ કોઈ વાર કોઈ ગાફિલ પ્રવાસી એ રણમાં ભૂલો પડે છે. પાણી વિના એને ગળે શોષ પડે છે. જીવવાની આશા છોડીને વર્ણવાનું નામ સ્મરે છે, ત્યારે કોણ જાણે ક્યાંથી કોઈ તેજસ્વી ઘોડેસવાર એક હાથમાં ભાલો ને બીજે હાથમાં મીઠા પાણીની મશક લઈને મારતી ઘોડે હાજર થાય છે. બેશુદ્ધ બની ગયેલા મુસાફરને મોંએ પાણી સિંચે છે એવી વાતો ઘણાને મોઢેથી સંભળાય છે. ક્ષત્રિયોમાં એવી રીતે જ પરણ્યા પછી 10 દિવસ સુધી રોજ સવારે નહાય ને પાછો એનો એ પોશાક પહેરી લે. આ છપાઈ એક દાંડિયો રચાયેલ છે, કારણ કે ચારણોની સ્ત્રીનું કાવ્ય કરતા નથી. શસ્ત્રો કડક, પાણીની બળતી જ્વાળા, વડવાન સમુદ્ર જે વડવાનળ બળે તે અગત્ય અંત આકરી હોય છે. વર્ણવાને ક્ષત્રિય વટાને અહીં એ ઉપમા આપી છે. તો મિત્રો, આનો આગલો પૂરો વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી શેર કરો, જેથી આનો નવો ભાગ 3 દિવસમાં રજૂ થશે, જેથી તમારા સુધી.